હાલો મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં જ હશો. તો સૂર્યાભાઈ કોમેડી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન ઘંટડી પર પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો આપને મળતા રહેશે. તો આજનો વ્લોગ એટલા માટે છે મિત્રો કે આજે હતી નોમ અને ઉપરથી પાછો રવિવાર, એટલે આપણે નીકળી ગયા ફરવા. અને ફરવા ક્યાં આવ્યા છે એ આપને બધાને ખબર જ છે. તો આપણે આવી ગયા છે મિત્રો somnath. તો મિત્રો somnath પહોંચતાની સાથે જ આપણે સૂર્યાંશભાઈએ સરસ મજાનો સાંદલો કરી લીધો. ઉપરથી નામ લખેલું છે જય somnath. તો તમે પણ મિત્રો કોમેન્ટમાં લખી નાખજો જય somnath. અને મિત્રો આવતાની સાથે જ આપણે વીર હમીરસિંહજી ગોહિલનું જે પ્રતિમા છે એનું સુંદર મજાનું દ્રશ્ય જોયું અને દર્શન કર્યા. અને આ દેખાઈ રહ્યું છે મિત્રો આપને સોમનાથનું મંદિર. દૂર છે મિત્રો, આપણે છે ગેટની બહાર. તો આપણે જઈએ ગેટની અંદર. અને આ રસ્તો છે સમુદ્ર દર્શન તરફ જવાનો, મતલબ દરિયા જવું હોય આપણે તો મિત્રો અંદર આપણે એન્ટ્રી કરી લીધી છે. અને આ છે સુંદર મજાની એક શિલાલેખા તરીકે અને પ્રતિમાઓ મૂકેલી છે શો માટે. મિત્રો આ દેખાઈ રહ્યું છે આપણે પ્રથમ જ્યોતિર્લિંગ મંદિર એટલે કે somnath. આવો મિત્રો આપણે અંદર તો દર્શન કરવા માટે જઈએ, પરંતુ મોબાઈલ લઈ જવાનો અલાઉડ નથી, એટલે મોબાઈલ મૂકવો પડશે બહાર લોકરમાં. પરંતુ ગેટ સુધી તમને જરૂરથી હું બતાવીશ મિત્રો somnath મંદિર. તો આવો ભવ્ય મંદિરનું આપણે દર્શન કરીએ. આ છે મિત્રો somnath મંદિર. તો તમને પૂરેપૂરું મંદિર બતાવી દઉં મિત્રો. અને આ છે આપણે somnath મંદિરની ધ્વજા છે જે પવનની સાથે લહેરાઈ રહી છે. તો મિત્રો આ આવેલું છે પ્રભાસ પાટણની અંદર દરિયાના કાંઠે. તો એકવાર આપ પણ જો મુલાકાત ના લીધી તો અચૂકથી લેજો મિત્રો. લગભગ તો બધા આવેલા જ હોય છે. તો મિત્રો માફ કરજો, આપણે અંદર તો ના બતાવી શકો કેમ કે મોબાઈલ અલાઉડ નથી. તો આપણે મિત્રો શ્રી મહાદેવના દર્શન કરી અને એક્ઝિટ એટલે કે બહાર નીકળી ગયા છે. અને હવે આપણે જઈશું જેના માટે સૂર્યાભાઈ અહીં સુધી આવ્યા છે આપણી સાથે, એ છે તો સમુદ્ર દર્શન. તો મિત્રો સમુદ્રનું પણ દ્રશ્ય અદ્ભુત છે મિત્રો, તો એકવાર જરૂરથી આવજો. તો અહીંયા સમુદ્રની અંદર એન્ટ્રી મારતા જ હનુમાન મહાદેવજીની મૂર્તિ મૂકેલી છે મિત્રો, જોરદાર, બહુ મોટી છે મિત્રો. તો અચૂકથી તમે પણ મુલાકાત લેજો. 108ની સુવિધા પણ છે દરિયાકાંઠે somnath ટ્રસ્ટ તરફથી. અને મિત્રો આ છે somnath મંદિરનો દરિયા કિનારો. તો આવો આપણે બધા મોજ કરીએ. તો મિત્રો આપણે દરિયે જશું. તો સૂર્યાભાઈ દરિયા તરફ આગળ વધી રહ્યા છે મિત્રો. અને એ કે મારે ઊંટ સાથે સેલ્ફી લેવી છે, તો મેં કીધું લઈ લે, કંઈ વાંધો નહીં, ફ્રીમાં છે. તો એની ઊંટ સાથે સેલ્ફી લીધી અને પછી ગયા આપણે દરિયે.
તો મિત્રો, બન્યું એવું કે દરિયાનો કરંટ જોરદાર હતો, એટલે દરિયામાં બહુ કંઈ અલાઉડ હતું નહીં કે અંદર જઈ શકીએ, કેમ કે પોલીસ બંદોબસ્ત જોરદાર હતો. અને ના પણ જવું જોઈએ મિત્રો, કેમ કે આપણી સેફ્ટીનું ધ્યાન પણ રાખવું જરૂરી છે મિત્રો. ફરી પણ આપણે આવી શકીએ દરિયામાં નાહવા માટે તો, એટલે પાણી છે મિત્રો, વધારે બહુ પાણીનો વિશ્વાસ પણ ના કરાય, ક્યારે ખેંચી લે કંઈ ખબર ના પડે મિત્રો. પરંતુ આપણે એન્જોય કરી લીધો છે મિત્રો દરિયામાં જોરદાર તરીકે. જોઈ શકો છો તમે દરિયો કેટલો કરંટ છે. પરંતુ મિત્રો, મોસ્ટ ઓફ ચોમાસાની સિઝન ચાલે છે એટલે દરિયામાં કરંટ જોવા મળતો હોય છે. તો આ સૂર્યાભાઈ મોજ કરી રહ્યા છો અને આપ પણ જોઈ રહ્યા છો કે કેટલો કરંટ છે, કેટલે દૂરથી મોજા આવી રહ્યા છે. તો મિત્રો, આપણે પણ થોડુંક ફોટોશૂટ કરી લઈએ. અને પાછળ જે તમને દેખાઈ રહી છે ટ્રાફિક કેટલી છે મિત્રો આજે, કેમ કે આજે રામનવમી કાલે ગઈ અને આજે નોમ હતી અને એ પણ રવિવાર હતો. 2-3 દિવસની રજા છે તો માણસો ફરવા માટે જોરદાર આવેલા છે મિત્રો. તો ટ્રાફિક તો વાત જ કરોમાં, કેમ કે ટ્રાફિક અનલિમિટેડ કહું તો પણ ચાલે એટલી ટ્રાફિક હતી. પણ મજા આવી મિત્રો, બહુ મજા કરી આપણે દરિયામાં. અને સૂર્યાભાઈ પણ ખાસ કરીને નાહવા માટે જ આવ્યા હતા, એટલે એને પણ પૂરેપૂરી મજા લઈ લીધી મિત્રો. જોઈ લ્યો, આ અદ્ભુત દ્રશ્ય છે દરિયાનું ને વાદળ જાણે લાગે છે કે અડેલા છે. જોઈ શકો છો મિત્રો તમે કેવો વ્યૂ છે. આ વ્યૂ છે મિત્રો 6 વાગ્યાનો સાંજનો. અને આપણે ફરી પાછા દરિયાની બહાર નીકળવા માટે રવાના થઈ ગયા. તો આ સૂર્યાભાઈ હાલવામાં પ્રોબ્લેમ પડી રહ્યો છે મિત્રો, કેમ કે રેતી છે એટલે હાલવામાં થોડોક પ્રોબ્લેમ થાય. તો આપણે બહાર આવી ગયા મિત્રો, મેઇન ગેટ તરફ જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, આ છે ટ્રાફિક નોમની, અને ઉપરથી રવિવાર હતો અને પાછો શ્રાવણ મહિનાનો કાલે લાસ્ટ સોમવાર છે મિત્રો, એટલે ટ્રાફિક રહેવાની જ છે 2 દિવસ. આ જોઈ લ્યો, શોપિંગ સેન્ટર છે દરિયાની ત્યાં અંદરની. ફરી પધારજો આભારનો બોર્ડ છે, ક્રોસ કરી આપણે આગળ નીકળી ગયા. અને સુંદર મજાની વીર હમીરસિંહ ગોહિલની તસવીર મિત્રો જોઈ શકો છો કે જેને. તો મિત્રો, હવે આપણે વધારે સમય નહીં બગાડશું અને ઘર તરફ નીકળી ગયા. જાતા જાતા લાગ્યું કે આપણે કંઈક નાસ્તો કરી લઈએ, અહીં સુધી આવ્યા છે તો નાસ્તોમાં સોસ કરી પાણીપુરી મિત્રો. તો તમે બધા પણ ખાવા હાલો પાણીપુરી, અમે ખાઈ લઈએ પાણીપુરી મિત્રો. તો આજે પેટ ભરીને મિત્રો પાણીપુરી ખાઈ લીધી, ઘણા સમયથી પાણીપુરી ખાધી નથી, તો તમે પણ હાલો. તો મિત્રો, આ હતા આપણા આજના સોમનાથ મંદિરના દર્શન. તો ફરી પાછું કહી દઉં છું મિત્રો કે ચેનલની અંદર તમે જો નવા છો તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પ્રેસ બેલ આઇકનની ઘંટડીને પણ પ્રેસ કરી દેજો, જેથી કરી આવનારા નોટિફિકેશન અને વિડીયો આપના સુધી પહોંચતા રહે. તો ફરી પધારશું નવી જગ્યા સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય સોમનાથ, આવજો.